હું મેલડી છું એટલે, અને મારા દીકરાને વાલ અપાવું છું, જે માન સન્માન અલાવું છું, જે બી એને સુખ અપાવું છું, એ તમને નિમિત્ત રાખીને મારા દીકરાને રાજી રાખવા હું જ હલાવું છું. સમજ્યા? એટલે માં દરેક વસ્તુનું ધ્યાન રાખશે. એટલે બસ દરેક રોજના પ્રવચનમાં મારી વાત નવી નવી હોય છે. અને કંઈક એવું છે કે માં હજુ એમને અમારી કુળદેવીની ખબર, તો ધીરજ રાખજો. તમે કુળદેવી નથી જાણતા, પણ તમારી કુળદેવી તમને જાણે છે કે આ મારી વસ્તી છે. ભલે એનું નામ નથી ખબર કે મહાકાળી કે આશાપુરા કે બહુચર કે ચામુંડ કે હરસિદ્ધિ કે હિંગળાજ કે શક્તિ કે ખોડિયાર, તમને ખબર નથી કે મારી કુળદેવી કયા સ્વરૂપની દેવી છે, એનું નામ શું છે, તો નામથી કોઈ મતલબ રાખવાની જરૂર નથી. અત્યારે તમે નથી જાણતા તો કુળદેવી તરીકે આંધળો દીવો કરો. જે મારી કુળદેવી હોય આદ્ય શક્તિ મોનીન કરો. માં તારું અસલ, તારું નામ, તારું સ્વરૂપ કહેજે તો તારા સ્વરૂપથી તારા નામથી તારી ઉપાસના કરીશું. પણ માં અત્યારે તો હું તને જાણતો નહીં એટલે માં કરીને પોકારું છું. અને ક્યારેય તમે પોતાની માના નામથી બોલાવો છો? ક્યારેય તમે તમારી મમ્મીના નામથી કોઈ એની મમ્મીને બોલાવી? એની માને ક્યારેય કોઈ દીકરા એના નામથી બોલાવી? એ મમ્મી જ કહે છે. તો તમે એને મમ્મી કહો, મને માતાને મમ્મી કહો, મારા નામની શું મતલબ છે? હા, શું ખોટું? ભલે ને પછી એ ચામુંડા હોય કે બહુચર હોય કે હરસિદ્ધિ હોય, બધી એક જ છે ને. ભલે નહીં જોડતા તો બહુ વિચલિત નહીં થવું, બહુ દુખી નહીં થવું. મને મારી કુળદેવીને ખબર, દીવો ચાલુ છે ને કુળદેવીનો, અને નીતિ નિયમ પાલન કરીને એના જે તે એની તકેદારી અને સંભાળ રાખો છો ટાઈમસર, તો બસ એ કુળદેવી તો ભાવ સ્વીકાર. એ સમયની રાહ જોતી કે મારો દીકરો કેટલી તડપ છે મારા પ્રત્યેની, મને જાણવા પ્રત્યેની, મારા પ્રત્યેનો કેટલો એનો હરખ ને પ્રેમ છે એ ચેક કરી લેશે ને, એટલે સાક્ષાત એના સ્વરૂપે તમને દર્શન આલશે કે હું તારી ચામુંડા, તારી અંબે, તારી ખોડિયાર, તારી બહુચર છું. તાર કેટલો હરખ થાય તમને. એટલે આવી કંઈક પેઢી એવી છે કે જેને કુળદેવી નથી ખબર, તો અત્યારે જે જેને માનતા હોય એના કુળદેવી કરી માનો, કા પછી તમારે જાણવું હોય તો તમને એવું લાગતું હોય કે આ મારી કુળદેવીની આના પહેલા કોઈ હશે તો એનો દીવો અલગથી કરો કે મારી કુળદેવી માતાજી. તો જો કદાચ મહાકાળી માતા હશે ને કદાચ કુળદેવી તમને લાગતું હોય કે મહાકાળી મારી નહીં, એના પહેલાંય કોઈ કુળદેવી હોવી જોઈએ, તો કુળદેવીને કરો. અને કદાચ મહાકાળી જ હોય ને તો હું સપનામાં કહી દઈ કે તારી જ મહાકાળી છે. પણ તમારા મનમાં જે સંદેશ છે, શંકા છે, બધી કાઢ નાખી. બરોબર? કેટલા લોકો કુળદેવીનો નિયમ ટાઈમસર દીવાબત્તી કરે છે? હા હા, બધા બહુ ભલે સારું છે, આટલું તો સુધર્યા.
નહીં તો કે આ માતાને તો દીવાબત્તી બાર મહિને એક વાર કરો ચાલે કે એ તો ખાલી પગે લાગી લો એટલે આવી જાય, રોમ રોમ કર લો એટલે આવી જાય. તો રોમ રોમ શું લ્યા કરવા, તો પછી એવી આળસ આવતી હોય. પરાણે દીવો કરવાનો, મન ના લાગે તો પરાણે કરવાનો. એ અવસ્થા બદલાય તારે દીવાબત્તીની જરૂર નહીં પડતી. મેં ગયા રવિવાર કીધું હતું ને pravachan, એ અવસ્થા હોય, એક ભક્તિની એક અવસ્થા હોય. જેમ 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 ભાવ ભક્તિ વધતી જાય ને એમ એમ અવસ્થા મનની બદલાતી જાય. પછી તમને દીવામાં નહીં, ફોટામાં નહીં, દુનિયામાં બધી જગ્યાએ સત અસત દરેક વસ્તુમાં તમારી કુળદેવી દેખાતી થઈ જાય. એવી દ્રષ્ટિ થાય ત્યારે તમારે દીવાબત્તીની જરૂર પડે. પણ અત્યારે ક્યાં માતા દેખાય બધી જગ્યાએ તમને? બોલો, હું તો કહીશ બધામાં મારો વાસ છે, બધામાં મારો વાસ. અને મારો મેલડીનો તો મારા ભાવિક ભક્તોમાં વિશેષ મારો એના એમના હૃદયમાં મારો વાસ છે. તમારા હૃદયમાં મારો મેલડીનો વિશેષ વાસ છે. જો તમારા હૃદયમાં હું મેલડી બેઠી હોય તો તમારી કોઈ સેવા કરે અર્થાત મારી સેવા કરી બરાબર. તમને કોઈ ભાવ આલે, તમને કોઈ ભાવ પૂછે, તમારો કોઈક આદર કરે, તમારું કોઈક સન્માન જાળવે, તો મારો મેલડીનું સન્માન જાળવ્યું બરાબર છે. હા, શું ખોટું? તમને તમારી આત્મા કોઈક ઠેસ પહોંચાડે, મારી મેલડીની ઠેસ પહોંચે. તમે દુખી થા તો મેલડી દુખી થવું. કેમ? તમારા હૃદયમાં વાસ છે મારો. એટલે બસ વધારે તો હું તો નોન સ્ટોપ માતા છું.